સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, ભલજીભાઈ ઓનર છે. ટ્રેક્ટર વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ F E. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ત્રણના મોડલનું ટ્રેક્ટર છે. ભલજીભાઈ ઓનર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. કિંમત એક લાખ ને પંચાવન હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો ચોરાણું વાળા નંબર છે ભલજીભાઈના છે, કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.